નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ મિત્રની સાચી ઓળખ. એક નાનકડા ગામમાં બે મિત્રો, એમની મિત્રતાની ગામના લોકો સોગંદ ખાધા. સંધુ અને શ્યામળ બંને એવા મિત્ર હતા કે બચપણથી જ તેમના પિતાજી એક જ દિવસે શાળામાં પહેલા ધોરણથી જ બંનેને એક જ વર્ગમાં એક જ દિવસે પ્રવેશ અપાવ્યો. બંને સાથે જ બેસે, સાથે જ ઘરે પણ જાય. ઘરે પણ તેમના મા બાપના એવા જ સંબંધો હતા. કોઈ કોઈ વાર એકબીજાના ઘરે જમી પણ લેતા. આમ ઘણા વર્ષો વીતી ગયા. એસએસસીની પરીક્ષા પણ સાથે જ આપી. બંને ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. બંને પરીક્ષામાં સારા ટકાએ પાસ થયા. હવે તેઓ આગળ ભણવાનું વિચાર્યું કે નસીબ આપણા બંનેનું એક ધાર્યું છે, આપણે કદી જુદા નહીં થઈએ એમ બંને એકબીજાને કોલ આપે છે. આમ સમય જતાં બંને પીટીસી એક જ અધ્યાપન સ્કૂલમાં પાસ કરે છે. હવે નસીબ જુઓ કે તાલુકામાં એક નાનકડા ગામમાં નવી શાળા શરૂ કરવામાં આવે છે. તેમાં ઇન્ટરવ્યૂમાં બંને પાસ થઈ અને એક જ શાળામાં બંનેને શિક્ષક તરીકે નોકરી મળી જાય છે. આમ દિવસો પસાર થાય છે. સમયગાળે બંનેના વિવાહ પણ થઈ જાય છે. બંને ટાઈમ મળે એકબીજાને ઘરે જાય, તહેવાર પણ હળીમળી કુટુંબીઓ સાથે મળીને ઉજવે. આવી તેમની મિત્રતા હતી. એક દિવસ બંને ગપાટા મારતા મારતા સંધુભાઈ કહે, ભાઈ, આપણું નસીબ એક સરખું ચાલે છે નહીં? શ્યામળભાઈ કહે, હા સંધુ, લોકો પણ આપણી મિત્રતા ઉપર બળે જ છે. સંધુભાઈ કહે, તો ચાલને સંધુ, કંઈક આગળ વધવાનું વિચારીએ. બોલને ભાઈ. તો સાંભળ, આપણે ધોરણ એકથી જ ભેગા છીએ, ભણ્યા ભેગા, રહ્યા ભેગા અને નોકરી પણ એક જ શાળામાં કરીએ. તો મને એક વિચાર આવે છે કે આપણે બંને લોન લઈને એક નાનકડો બિઝનેસ કરીએ. હા સંધુ, સાચી વાત છે. કંઈક બિઝનેસ કરીએ અને આપણે થોડા આગળ વધીએ. નોકરીની સાથે સાથે કંઈક કરીએ. બંનેએ વિચાર્યું કે પણ કરીએ તો શું કરીએ? થોડો સમય બંને મૌન રહે છે અને શામળભાઈ બોલ્યા, સંધુ, એક બિઝનેસ મને સારો લાગે છે અને બજારમાં તેની માંગ પણ સારી છે.
તો ઝટ બોલને ભાઈ. તો સંધુ સાંભળ, મારો સાળો અમદાવાદ સાબુની કંપનીમાં સુપરવાઇઝરની સર્વિસ કરે છે અને તેને બધો જ અનુભવ છે. તે આપણને મશીનરીથી માંડીને કારીગર સુધીની વ્યવસ્થા કરી દેશે. તેને હું વિગતે વાત કરું છું. બંને સંમત થયા. શામળના શાળાની મદદથી નાની એવી સાબુ બનાવવાની મિની ગૃહ ઉદ્યોગ ટાઈપ ઘરમાં જ સાબુ બનાવવાનું શરૂ કર્યું. પહેલાં પોતાના ગામમાં આપવાના શરૂ કર્યા. સારી ગુણવત્તાના સાબુને કારણે માંગ વધતી ગઈ. હવે શહેરમાં પણ માર્કેટિંગ શરૂ કર્યું. સારી આવક થવા માંડી. પણ દોસ્તીનો પણ અંત હોય છે. આ મિત્રોના દિલ અને મન સરખા, પણ ઘરમાં બંનેની પત્નીઓ એકબીજાના કાન ભંભરાવા લાગી. શામળભાઈની પત્ની જમતા જમતા કહેવા લાગી, હે સાંભળો છો, તમે ધંધામાં કંઈ ધ્યાન આપો છો? એટલે ફેક્ટરી ઉપર આંટો મારાવીએ જતા નથી અને પેલા સંધુભાઈને જ બધું સોંપી દીધું છે. તમને કંઈ પૂછે છે? એકલા માલ વેચાવો, એકલા લેવો, શું ગોટાળા કરતા હશે? અરે એવું ના બોલ, મારો ગોઠિયો ભાઈબંધ છે, મને કદી દગો ન કરે. આ બાજુ ફેક્ટરીમાં ઘણા માણસો રાખેલા હતા. દરેકને અલગ અલગ કામ સોંપવામાં આવેલું હતું. પણ જે ખાસ માણસ રાખેલા તે માલને ઘણી વખત સગે વગે કરી દેતો હતો. તે કોઈની નજરમાં ન હતું. થોડા સમય પછી ધંધામાં ખોટ આવવા માંડી. હિસાબ થયા તેમાં 2,50,000નો મોટો ગોટાળો જોવા મળ્યો. શામળભાઈને પોતાની પત્નીની વાત સાચી લાગવા માંડી. બંને ભેગા થયા અને આ વિશે ચર્ચા કરી. બોલ ભાઈ સંધુ, આ ગોટાળો કેમનો થયો? મેં તમારા ઉપર વિશ્વાસ રાખીને ધ્યાન ન આપ્યું તો તમે મને જ દગો કર્યો. શામળભાઈએ સીધું કહી જ દીધું હતું. અરે શામળ, તને મારા પર શંકા છે? હું પોતે જ વિચારું છું કે આ કેમ બન્યું. પણ શામળભાઈ સમજવા હવે તૈયાર નથી. તે ગમે તેમ બોલીને ઝઘડો કર્યો. બંને હવે જુદા થયા. મશીનરી વેચી નાખી. મનમાં એકબીજાના દુશ્મન હોય તેમ વર્તવા લાગ્યા. હવે એકબીજા સામે મળે તો પણ કોઈને બોલાવવા નથી. ઘણો સમય વીતી ગયો. એક દિવસ એક શહેરમાં ચોકડી ઉપર શામળ શિંગોડાનો ઢગલો કરીને બેઠેલો. વેપારી પાસે શિંગોડા લેવા નીચે બેસીને સારા સારા વીણતા હોય છે, ત્યારે તે જ શિંગોડાના ઢગલાની બાજુમાં સંધુ પણ શિંગોડા વીણતા હોય છે. અનાયાસે બંનેની નજર એક થઈ. સંધુએ મોઢું ફેરવી લીધું, પણ શામળભાઈ મનમાં વિચારે છે કે સંધુ મારો ભાઈબંધ આવું તો ન જ કરે, આવું તો કરે લગભગ તો ન જ કરે, જરૂર કોઈ બીજું કારણ હશે. શામળભાઈ લાગણીવશ થઈ ગયા અને બોલ્યા, સંધુ, સંધુ. એ ઊંચે જોયું, ભાઈ, હું અત્યારના સંધુને નથી બોલાવતો, પણ મારા બચપણના સંધુને બોલાવું છું. તું અત્યારે ભલે ગમે તેવો હોય, પણ મારા બચપણનો ભેરું અને આમ અળગો ન કરાય ભાઈ. આવ, મને ગળે મળી. એ બંને એકબીજાને ગળે મળી ખૂબ રડે છે અને બંને સાથે જ ઘરે જાય છે. બંને એકબીજાના કડવા વેણ ભૂલીને પહેલાંની જેમ જિંદગી વિતાવે છે. માટે એવી રીતે જોયા જાણ્યા વગર કોઈને આરોપ આપવો ન જોઈએ, કોઈની કાન ભમેરણી સાંભળવી નહીં જોઈએ. કોઈની સાથે અણબનાવ થાય તો તે પહેલાં કેવો હતો તેનું સ્મરણ કરવું. અત્યારના અવગુણ નહીં પણ પહેલાંના સારા ગુણ યાદ કરીને તેને ફરીથી મિત્ર અથવા સંબંધ ફરીથી બનાવવા પ્રયત્ન કરવો જોઈએ, તો અવશ્ય સોનામાં સુગંધ ભળશે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો, મળીએ છીએ નવા વિડીયો સાથે.